સુરતમાં ધોરણ 12ના વિદ્યાર્થીના અંગોનું દાન, 4 વ્યક્તિને મળશે નવજીવન. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પીએમ ગોંડલિયા કુલ તળાવિયાના જણાવ્યા અનુસાર, રેલવે કોલોનીમાં રહેતો અને ડુમસ રોડ પર આવેલી રાયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતો 17 વર્ષીય તથાગત પાર્થ પરશુરામ શાહ ગત તારીખ 19મી જાન્યુઆરીએ પ્રી બોર્ડ કેમેસ્ટ્રીની પરીક્ષા આપવા માટે શાળાએ જઈ રહ્યો હતો, ત્યારે સવારે 6:50 વાગ્યે વાય જંકશન નજીક એક ફોર વ્હીલર ચાલકે અડફેટે લેતા ગંભીર ઇજા પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તબીબોએ તેને બ્રેનડેડ જાહેર કર્યો હતો. વહાલા સોયા પુત્રના અંગદાન કરવાનો નિર્ણય ફેમિલીએ લઈને તથાગત પાર્થના પિતા અંગદાન અંગે ખૂબ જાગૃત હતા, જેથી આ નિર્ણય ત્વરિત લેવાયો હતો.